નમસ્કાર, લોકમંચમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, લોકમંચમાં આજે ફરીથી એક એવા મુદ્દા ઉપર ચર્ચા કરવી છે કે જે મુદ્દાએ એએમસીની ક્યાંક પોલ ખુલી છે. એએમસીને લઈને ક્યાંક હવે એમ પ્રશ્નાર્થ ફરીથી ઊભા થઈ ગયા છે કે આ વહીવટ કેમ આ રીતેનો ગેરવહીવટ થઈ રહ્યો છે, કોના બાપની દિવાળી આ થઈ રહી છે? કારણ કે 2014થી ઈડબ્લ્યુએસ ખાતા હેઠળ અલગ અલગ ફેઝમાં ગરીબ અને સ્લમ લોકો માટેના મકાનો બનાવવાનું શરૂ થયું. ફેઝ 5ની અંદર વટવા ખાતે 1800થી વધુ, 1888 જેટલા મકાનો બનાવવામાં આવ્યા. એમાંથી 1600 મકાનો સ્ટ્રક્ચરલ નેગેટિવના કારણે કે હવે મકાનો ઊભા રહી શકે નહીં એવી પરિસ્થિતિના કારણે હવે આખરે તંત્રએ તોડવાનો નિર્ણય કર્યો છે અને આ તોડવાની કામગીરી છેલ્લા કેટલાય સમયથી ચાલી રહી છે. અને ખાસ કરીને તકલીફ ક્યાં છે? તકલીફ ત્યાં છે કે કરોડો રૂપિયાનો જે ટેક્સ જાય છે સામાન્ય લોકોનો અને ખાસ કરીને અમદાવાદ વાસીઓનો, એ કરોડો રૂપિયાના ટેક્સનું કેમ આ રીતે હંમેશા ભૂક્કો વળે છે? એ આપણને હાટકેશ્વર બ્રિજને લઈને ક્યાંક વાત સામે આવે તો સિદ્ધપુરની અંદર હોમિયોપેથી જે હોસ્પિટલ બનાવવામાં આવી, જયનારાયણ વ્યાસ સાહેબ હતા જે તે સમયે, એમના હસ્તે ઉદ્ઘાટન થયું હતું. 121 એકરની અંદર બનેલી સિદ્ધપુરની અંદર હોમિયોપેથી હોસ્પિટલ, જેની 120 કરોડ રૂપિયાની લાગતે બનાવવામાં આવી. 1888 જે મકાનો બનાવ્યા એની લાગત 55 કરોડથી વધુની કિંમત. અને ખાસ કરીને આ ટેક્સના પૈસાનો ભૂક્કો કેમ થાય છે, પ્રજાના ટેક્સના પૈસાનો? આ સતત આ પ્રશ્ન ઊભા થાય કે હાટકેશ્વર બ્રિજ બનાવવાનો હવે બની ગયા પછી તોડવાનો ખર્ચ બનાવવા કરતાં વધી જશે. એટલે આ પરિસ્થિતિનું નિર્માણ કેમ વારંવાર, કેમ તંત્ર ધ્યાન નથી આપતું? એક હતું શાસન છે, 30-30 વર્ષથી સરકાર શાસન કરી રહી છે, એ પછી કોર્પોરેશન હોય કે પછી કોઈ પણ અલગ અલગ જગ્યાએ ગ્રામ પંચાયત હોય, તમામ જગ્યાએ ભાજપની બોડી, કોર્પોરેટિવથી લઈને તમામ જગ્યાએ એક જ બોડી જોવા મળે, તેમ છતાં પણ કેમ આવું શાસન થઈ રહ્યું છે? એટલા જ માટે આજે પ્રશ્ન એ થાય કે અણઘડ નિર્ણય કે પછી ભ્રષ્ટાચારનું મસ્ત મોટું કૌભાંડ આની અંદર જોવા મળી રહ્યું છે. આ પ્રશ્નો ઊભા તમામ વ્યક્તિઓને થાય. આ જ મુદ્દે ચર્ચા કરવી છે કે હકીકતમાં છે શું, કેમ આ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે અને ખાસ કરીને આ મકાનોમાં કોઈ રહેતું પણ નહોતું. એટલે વાત કરીએ કે 2014થી જો ગણવામાં આવે તો 10 વર્ષની અંદર મકાનો ખંડેર થઈ ગયા, જે હજુ સુધી કોઈને ફળવાયા પણ નતા, એટલે કે મકાનનો ઝીરો ઉપયોગ અને તેમ છતાં પણ મકાનો ખંડેર થાય. સામાન્ય રીતે કોઈ પણ મકાન બને તો એની લાઈફ સર્કલની જો વાત કરીએ તો 25થી 30 વર્ષ માનવામાં આવે કે 25થી 30 વર્ષ રહેશે, પણ કેમ આ મકાન 10 વર્ષની અંદર ખંડેર થઈ ગયા? આ તમામ પ્રશ્નો છે, તમામ પ્રશ્નોની ઉપર ચર્ચા કરીશું. આપણી સાથે જોડાયા છે DEVANG DANI, જેઓ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન છે અમદાવાદના. દેવાંગભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
ધન્યવાદ, ધન્યવાદ પાર્થભાઈ.
સાથે PRSASHANT GADHVI આપણી સાથે રાજકીય વિશ્લેષક જોડાયા છે. પ્રશાંતભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
Jagdish Rathod, જેઓ દંડક કોંગ્રેસના અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં. જગદીશભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
આભાર.
સૌથી પહેલા સવાલ દાણી સાહેબ આપને થાય, કારણ કે સવાલ એટલા માટે થાય, કોના બાપની દિવાળી, કારણ કે જે લાખો કરોડો લોકો સવારે ઊભા થાય, એ સવારે એ નાવા જાય ત્યાંથી લઈને ટેક્સ પે કરતો હોય છે કે રાત્રે સુવે ત્યાં સુધી તમામ જગ્યાએ ટેક્સ. એક પાર્લેજીનું બિસ્કિટ ખાય એની અંદર પણ ટેક્સ, ગાડી લઈને નીકળે એટલે પેટ્રોલમાં ટેક્સ, તમામ જગ્યાએ ટેક્સ છે. પરંતુ ટેક્સના પૈસાનો જે આ રીતે ભૂક્કો થાય એટલે 100% સવાલ ઉભા થાય કે કેમ તંત્રની વહીવટ આટલો અણઘડ કેમ છે? દાણી સાહેબ.
જી નમસ્કાર પાર્થભાઈ. જે અત્યારે આપનો હાલનો વિષય જે ચાલી રહ્યો છે કે ભાઈ ટેક્સના અનુસંધાનની અંદર અમદાવાદ મહાનગરપાલિકાનો છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ટેક્સનું જે વળતર આવે છે અને વેરા સ્વરૂપે અનેક વિકાસના કામો થઈ રહ્યા છે. સારા રોડો હોય, ઓવરબ્રિજ, અંડરબ્રિજ હોય, દરેક વોર્ડની અંદર જિમ્નેશિયમ હોય, નાના ઘરો હોય, આ બધી જ બાબતો જે પબ્લિક સુવિધાની હોય, ગાર્ડનો હોય, આ પબ્લિકના ટેક્સના રૂપિયાથી એક સારા વહીવટ રૂપે મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ વોર્ડની અંદર આપવામાં આવ્યું છે. હાલમાં જ તમે સાંભળ્યું હશે કે ભાઈ એરપોર્ટ સર્કલથી ઇન્દિરા બ્રિજ સુધીનો આઇકોનિક રોડ, બીજા 7 રોડો લેવામાં આવ્યા છે. મહાનગરપાલિકાની અંદર 100 કરતા વધારે બ્રિજ મહાનગરપાલિકાની અંદર બાંધવામાં આવ્યા છે. તદુપરાંત ટીપીની અંદર EWS આવાસ યોજના અંતર્ગત આપણે વાત કરીએ તો મકાનો બાંધવામાં પણ આવતા હોય છે. અને આ મકાનો જ્યારે આપણે વાત કરીએ કે રિહેબિલિટેશન પ્રોજેક્ટ અંતર્ગત જ્યારે કોઈને ફાળવવાના હોય ત્યારે આ ફાળવવામાં પણ આવતા હોય છે. રોડ કપાતની અંદર જ્યારે ટ્રાફિકની સમસ્યા દિવસે દિવસે શહેરની અંદર વધતી જાય છે ત્યારે રોડ આપણે વાત કરીએ કે રોડની પ્રિસ્ક્રાઇબ પણ કરવામાં આવતી હોય છે. એરપોર્ટ રોડ હોય, ભૂતકાળની અંદર વસ્ત્રાપુરનો IIM વાળો રોડ હોય, હાલમાં જ હમણાં થલતેજનો રોડ, આવા અનેક રોડો આપણે વાત કરીએ કે આ રોડ જ્યારે આપણે વાત કરીએ કે પ્રિસ્ક્રાઇબ કરીને એને મોટા કરવામાં આવતા હોય ત્યારે ઘણી જગ્યાએ કેટલાક અસરગ્રસ્તો હોય છે. આ અસરગ્રસ્તોને પણ ઘણીવાર આ મકાન આપવા માટેની વ્યવસ્થા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવતી હોય છે.
પણ વ્યવસ્થા મહાનગરપાલિકા કરી રહ્યું છે, પણ અસરગ્રસ્તો સુધી મકાનો પહોંચતા નથી. આ પરિસ્થિતિનું નિર્માણ, કારણ કે 10 વર્ષથી 1888 મકાનમાંથી 50% ઉપરના મકાનો જ્યારે ખાલી હોય અને 10-10 વર્ષ નીકળી જાય અને મકાનો હવે તોડવાનો નિર્ણય થાય અને તૂટતા હોય ત્યારે પ્રજા જાગે, પ્રજા પ્રશ્ન પૂછે તો આ જે સ્લમ લોકોને આપવાના જે મકાનો હતા તે ફળવાયા કેમ નથી દાણી સાહેબ? એ પણ એક પ્રશ્ન ઉભો થાય.
હવે એ મુદ્દા પર હું આવું 2010-11 ની અંદર વટવા ખાતે ટોટલ 7 ફેજની અંદર 8,960 મકાનો તૈયાર કરવામાં આવ્યા હતા. 8,960 માંથી જે વિસ્થાપિતો હોય, જેને ડ્રોની અંદર લાગ્યા હોય, એ મકાનો ત્યાં આગળ 219 કરોડના ખર્ચે 8,960 મકાનો આપણે વાત કરીએ ફાળવવામાં આવ્યા હતા. અત્યારે જે પ્રશ્ન છે ફેઝ 5 ની અંદર વટવા ટીપી નંબર 87 અને એના એફપી નંબર હતા 26/1, 26/2, 25/1, જે વટવા રેલવે ક્રોસિંગની પાસે આવેલા છે. આ મકાનો 10-11 ની અંદર ચાલુ થયા હતા, 13-14 ની અંદર પૂરા થયા અને એની અંદર 1888 મકાનો ટોટલ 55.20 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યા હતા. ત્યાર પછી જેને ફાળવવામાં આવ્યા એ લોકો ત્યાં ઘણા સમય સુધી રહેવા ન ગયા. પરિણામે કેટલાક તત્વો દ્વારા ત્યાંની જે ડ્રેનેજ લાઈને નુકસાન કરવામાં આવ્યું, પાણીની જે લાઈનો જતી હોય એને નુકસાન કરવામાં આવ્યું, ફ્લેટના જે ઇલેક્ટ્રિક બલ્બ હોય, વાયરો છે એ પણ કાપી કાઢવામાં આવ્યા હતા અને ફ્લેટના જે સળિયા હોય
પણ સાહેબ એ જ તો સાહેબ, તંત્રની જવાબદારી એ જ છે કે જેને ડ્રોમાં ફળવાયા છે એ લોકો રહેવા નથી જઈ રહ્યા તો એમને નોટિસ ફળવાય કે તમે નહીં જાઓ તો તમારી જગ્યાએ બીજા કોકને ચાન્સ આપી દેવામાં આવશે.
એ સળિયા
તો આ વસ્તુ 10-10 વર્ષ સુધી આ પ્રોસેસો નથી થતી, એનું કારણ શું છે?
એ કહું, હું આ મુદ્દા પર પણ હું આવું છું. જે પરિસ્થિતિ નિર્માણ થઈ કે જે લોકોને એના માટેનો ચોક્કસ સમયગાળો પણ આપવો પડતો હોય છે, પરિણામે સમયગાળા દરમિયાન એ લોકો ગયા નહીં અને એને પરિણામે આ જે મકાન છે એની પરિસ્થિતિ ધીમે ધીમે ખંડેર જેવી બનતી ગઈ. અને પરિણામે જો કોઈ પછી આપણે વાત કરીએ કે એને આપવામાં આવે અને કોઈ દુર્ઘટના બને તો એ મોટી જવાબદારી ઊભી થાય. એટલા માટે 1888 માંથી 210 મકાનમાં રહેવા લોકો આવેલા હતા અને આ 210 મકાનમાંથી હાલમાં પણ આ લોકો અત્યારે વસવાટ કરી રહ્યા છે. જે બાકીના વાત કરીએ કે જે આપણે વાત કરીએ કે 1888 માંથી 1664 જે ભયજનક મકાન, જે આ બધી પ્રવૃત્તિને કારણે આ જે મકાનોને ડેમેજ થયું હતું, નુકસાન થયું હતું, એમાં ફરી આપણે વાત કરીએ કે કોઈને એલોટ કરી શકાય એવા નતા આ મકાનો છે, એનો પણ રિપોર્ટમાં આપણે કાઢેલો હતો અને એને પરિણામે આ પરિસ્થિતિ થઈ.
જી,
એટલા માટે આ પરિસ્થિતિ આપણે વટવાની અંદર જે ફેઝ 5ના મકાનો છે, 1664 મકાન, જેની અંદાજિત કિંમત 55 કરોડ 20 લાખ રૂપિયા થાય છે, આ મકાનો માટેનો નિર્ણય લેવામાં આવ્યો હતો. પાર્થભાઈ, બીજી એક આપણે વાત કરું, કોર્પોરેશન મહાનગરપાલિકાની અંદર હાલ 25,000 કરતા વધારે આવાસો બનાવવામાં આવ્યા છે. મોટા ભાગના આવાસોની અંદર લોકો વસવાટ કરે છે. અત્યારે હાલ જે રોડ ઉપર કેટલાક લોકો વસતા હોય છે કે એના માટે પણ મહાનગરપાલિકાએ હોમલેસ પીપલ ફોર હોમ, કે જે ફૂટપાથ પર હોઈ જાય છે, ગરમીની પરિસ્થિતિ હોય, ઠંડીની પરિસ્થિતિ હોય, વરસાદની પરિસ્થિતિ હોય, તો ચાંદખેડા ખાતે 500 લોકો રહી શકે કે જે શિયાળાની ઠંડી ના સહન કરી શકે, ચોમાસાનો વરસાદ સહન ના કરી શકે. હમણાં જ જીવરાજ પાર્ક ખાતે ચાંદખેડા ખાતે
હોસ્ટેલ ટૂંકમાં હોસ્ટેલ બનાવવાનું કામગીરી ચાલી રહી છે કે જેની અંદર આ લોકોને આ લોકોને શેલ્ટર હોમ આપી શકીએ.
ના ના યા, એ શેલ્ટર હોમ પણ મહાનગરપાલિકા દ્વારા વિધાઉટ એની રૂપીસ, કોઈ પણ ચાર્જનો ચાર્જ લીધા વગર
જગદીશભાઈ, જે પરિસ્થિતિ છે કે EWS ની અંદર વપરાશ વગર હવે મકાનો તૂટશે, 1600 થી વધુ મકાનો તોડવામાં આવશે, 10 વર્ષની અંદર હાલત ખંડેર જેવી થઈ જાય છે. એક બાજુ દાણી સાહેબનું એવું કહેવું છે અસામાજિક તત્વોના કારણે ડ્રેનેજ લાઈનને નુકસાન પહોંચાડ્યું, ત્યાં ઇલેક્ટ્રિક લાઈનને નુકસાન પહોંચાડ્યું, પરિસ્થિતિ એવી વધી ગઈ કે હવે કરવું તો કરવું શું, હવે તોડવાનો વારો આવે અને સ્ટ્રક્ચરલ રિપોર્ટ નેગેટિવ આવ્યો છે.
લાઈન.
આ સ્ટ્રક્ચરલ રિપોર્ટ નેગેટિવ એકદમ કેવી રીતે આવે ને 10 વર્ષની અંદર મકાન તોડવું પડે?
જ્યારે એની અંદરથી સળિયા
પાર્થભાઈ,
જી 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 દાણી સાહેબ,
તદુપરાંત જે સ્ટ્રક્ચરનો નીચેનો ભાગ હોય ત્યાંના
પાર્થભાઈ,
બિલકુલ બિલકુલ દાણી સાહેબ, જગદીશભાઈની વાત
એ ભાગને પણ જ્યારે ડેમેજ કરવામાં આવ્યું હોય તો એને પરિણામે
સાચી વાત છે.
પાર્થભાઈ, મારી વાત સાંભળો.
આપણે વાત કરીએ, કોઈ રહેવા જાય અને જો જાનહાનિનો ખતરો થાય
પણ સાહેબ, એ સાહેબ તંત્રની જવાબદારી જે આવે ને, કોઈ રહેવા હજુ વર્ષ સુધી નથી આવ્યું, 2 વર્ષ સુધી નથી આવ્યું, 3 વર્ષ સુધી નથી આવ્યું, તો આપણે એ લોકોને ફરીથી નોટિસ પાઠવીએ, ત્યાંની પરિસ્થિતિ જોઈએ.
પાર્થભાઈ,
આટલું મોટું આપણી સાથે ફોર્સ છે, આટલું તંત્ર છે, આટલું મજબૂત તંત્ર છે, ગૃહ વિભાગ આટલું મજબૂત છે, તો કેમ કોઈ અસામાજિક તત્વો આટલું મોટું નુકસાન પહોંચાડી જાય અને નાક નીચે આટલું મોટું નુકસાન
પાર્થભાઈ, મને સાંભળો. પાર્થભાઈ,
ત્યાં.
પહોંચાડી જાય ત્યાં સુધી તંત્ર કશું કરે નહીં, એટલે સવાલો તો ચોક્કસ ઉભા થાય. જગદીશભાઈને હું પ્રશ્ન પૂછું છું.
પાર્થભાઈ, મને સાંભળો.
દાણી સાહેબ, જગદીશભાઈને
મને,
જી
સાંભળીએ પહેલા.
હા,
જગદીશભાઈ,
પાર્થભાઈ, મને સાંભળો.
જગદીશભાઈને સાંભળીએ. જગદીશભાઈ બોલો.
બહુ દુઃખદ બાબત છે. આ અમદાવાદ મહાનગરપાલિકાના આપણા ચેરમેન શ્રી આખી વાતના આડા પાટે ચડાવી રહ્યા છે. પહેલા તો 12,000 કરોડ અમદાવાદ મહાનગરપાલિકાનું 12,000 કરોડ રૂપિયાના બજેટથી કે અમે 48 વોર્ડ અમદાવાદ શહેરમાં અલગ અલગ પ્રકારના રૂપાળા નામ આપે છે. રોડની વાત એમને કરી, તમે આજે અમદાવાદ શહેરમાં એમને મારી સાથે લઈ ચાલો તમારા પ્રિન્ટ અને મીડિયા સાથે કે અમદાવાદના 500 કિલોમીટરના ચોરસ વિસ્તારની અંદર કયા રોડ એવા છે જે મોટરેબલ હોય, બતાવવામાં આવે. માત્ર રૂડા રૂપાળા નામ આપે છે.
જગદીશભાઈ, પ્રજાએ 5 વર્ષ તમને
સાંભળો પાર્થભાઈ,
એક
2000 થી
નહીં નહીં,
દાણીભાઈ
2005માં શાસન આપ્યું ત્યારે.
તમે મને સાંભળો. તમે બોર્ડમાં પણ તમે ભાગી
સાહેબ, એક મિનિટ, દાણી સાહેબ એમને બોલી લેવા દો,
ઓકે
જાઓ છો.
સાહેબ એમને બોલી લેવા દો.
ઓકે, પાર્થભાઈ તક પછી મને બોલવા દેજો.
પાર્થભાઈ, આ લોકો બોર્ડમાં પણ પ્રજાના પ્રશ્નો સાંભળતા નથી, અમને ફેસ નથી કરતા, બોર્ડ પણ બંધ કરી ભાગી જાય છે.
પાકું પાકું.
એટલે તમે મને સાંભળી લો પહેલા.
ઓકે,
એક આસપાસ ડામરનો રોડ નથી બનાવી શકતા. એમને ગતકડું ગયા વર્ષે ચાલુ કર્યું કે અમે વ્હાઇટ ટોપિંગ રોડ બનાવીશું. પૂછો તમે એમને કેટલા અમદાવાદમાં વ્હાઇટ ટોપિંગ રોડ બનાવ્યા? વ્હાઇટ ટોપિંગ રોડ બંધ કર્યા, ભ્રષ્ટાચારનો શ્રેષ્ઠ નમૂનો બહાર આવ્યો, વ્હાઇટ ટોપિંગ રોડ બને, એ બધા વિસ્તારો ડૂબી ગયા, સોસાયટીઓ ડૂબી ગઈ. પછી બીજું નામ આ વખતે એમને આપ્યું છે આઇકોનિક રોડ. સાહેબ, આઇકોનિક રોડ તમે જુઓ, એરપોર્ટ થી આઇકોનિક રોડની અંદર શું ભ્રષ્ટાચાર થયો છે અને કેવી રીતે એમને બનાવ્યું છે, એટલે ખોટી વાત છે. બીજી વસ્તુ સૌથી મહત્વની ગંભીર વસ્તુ છે સાહેબ, 180 કરોડ રૂપિયા કેન્દ્ર સરકારની JNNURM grant હેઠળ 2010માં કેન્દ્ર સરકારે ફાળવેલા રૂપિયા 180 કરોડના રૂપિયાની મદદથી વટવા રેલવે ક્રોસિંગ પાસે EWS આવાસ બનાવવામાં આવ્યા. એ આવાસ બનાવ્યા ત્યારથી માંડીને 2012 પછી સતત આ લોકો જાણતા હતા, છતાં શા માટે એ આવાસો બનાવ્યા પછી લોકોને એનો ડ્રો કરીને આપ્યું નહીં? એ જર્જરિત થયા ત્યાં સુધી કેમ ધ્યાન આપવામાં ના આવ્યું? કહેવાતી એમની ડબલ એન્જિન સરકાર એમને પોલીસ ફોર્સ દ્વારા એ મકાનોની સુરક્ષા કેમ ના આપી? એસ્ટેટ ખાતું ત્યારે એમનું ક્યાં ગયું હતું? એને એ મકાનો બન્યા છે તો મકાનોની જાળવણી, હા,
પણ જગદીશભાઈ એ તો કહે છે ને કે ફાળવ્યા હતા પણ એ લોકો રહેવા ના આયા, નોટિસ પણ આપવામાં
ના આવ્યા
નહીં, એ ફાળવ્યા હોય તો રિપોર્ટ આપો અમને.
આવી, એ લોકો રહેવા ના આયા.
એ ખોટી વાત છે. ચલો, એમને ના આયા તો તમે ફાળવ્યા તો તમે એમને મૂકવા માટે કેમ ના ગયા?
બિલકુલ. કોંગ્રેસનું સ્ટેન્ડ શું છે? કોંગ્રેસ શું કરશે? કોંગ્રેસ શું કરશે? કારણ કે લાંબી લાંબી વાતો થતી રહેશે, નિષ્કર્ષ કશું નહીં આવે.
નહીં નહીં પાર્થભાઈ, અમે સીબીઆઈ ની તપાસ માંગી છે.
જી. એક
અને બીજું સાંભળો, ફાળવ્યા હતા તો નથી આયા તો આ એમના કહેવાતા બિલ્ડર દ્વારા અમદાવાદ શહેરમાં જ્યાં જ્યાં રીડેવલપમેન્ટની સ્કીમ થઈ ત્યાં ઝૂંપડાવાળાને કેવી રીતે પોલીસ ફોર્સ સાથે એસ્ટેટના દબાણ સાથે તમે દૂર કર્યા? તો ત્યાં વિસ્થાપિતો તમે મૂકવા કેમ ના ગયા? તમે તેમને સુરક્ષા કેમ ના પૂરી પાડી? તમે તોડવા માટે ટેન્ડર કેમ બહાર ના પાડ્યું? તમે તોડવા સુધીના મકાનો ગયા ત્યાં સુધી તમે ધ્યાન કેમ ના રાખ્યું? સાહેબ, હાટકેશ્વર બ્રિજ હોય, હાટકેશ્વર બ્રિજ 42 કરોડના 92 કરોડ કર્યા. ખારી કટ કેનાલ 8, આજે મારા રેલવેના એક ઉચ્ચ અધિકારી સાથે વાત થઈ કે સાહેબ આ ખારી કટ કેનાલ 800 કરોડમાં થતી હતી, ભારતીય જનતા પાર્ટીએ 1200 કરોડ રૂપિયા કર્યા. 6 મહિનાની મુદત હતી, એને જગ્યાએ એમને 1.5 વર્ષ થયા, હજી સુધી પૂરી નથી કરી. આવનારા દિવસમાં સાહેબ હું તમને ડંકાકી ચોટ પર કહું છું, અમદાવાદની જનતા 1200, પાર્થભાઈ સાંભળો, 1200 કરોડના 1800 કરોડ કરશે, 600 કરોડ રૂપિયા એની અંદર પણ વધારે લેશે.
કોંગ્રેસ બિલકુલ
આવી રીતે મોટા. અચ્છા, અંડરપાસની વાત કરી, અંડરપાસ શા માટે? અમદાવાદમાં 1 ઇંચ વરસાદ આવે છે તો અંડરપાસ બંધ કરી દેવામાં આવે છે. ઓવરબ્રિજ, અમદાવાદના ઓવરબ્રિજોની હાલત તમે જુઓ, દરેક ઓવરબ્રિજની અંદર નક્કી કરેલી લાયબિલિટી પૂરી કરવામાં નથી આવતી, સમય મર્યાદામાં પૂરી નથી થતું. 250 કરોડના સીધા 400 કરોડ કરવામાં આવે છે.
બિલકુલ.
ભારતીય જનતા પાર્ટી સંપૂર્ણપણે,
પ્રશાંતભાઈ, ગાઢ કરતા ગળામણ હંમેશા વધતી જઈ રહી છે, ગાઢ કરતા ગળામણ વધી ગઈ છે.
યસ ડેફિનેટલી, હા
30-30 વર્ષથી એક હતું શાસન. દાણી સાહેબ, આપને હું પૂછું છું પછી, પણ પ્રશાંતભાઈ, શું પરિસ્થિતિ છે આમાં? આપણે જવાબદાર માનવા તો કોને માનવા આખી પરિસ્થિતિની અંદર?
પેલું એક ગીતની એક કડી નાનકડી યાદ આવે છે, બના કે ક્યું બિગાડા ઉપર વાલે ઉપર વાલે. એમ બનાવીને પાડવું મને લાગે છે હવે ક્યાંક ને ક્યાંક આ બેઝિક નેચર અમદાવાદ કોર્પોરેશનનો થઈ ગયો છે. મેં પહેલા બી કીધું એમ કે દાણી સાહેબ હાજર છે એટલે અમે કંઈક વધારે બેફામ તો નહીં બોલી શકીએ આજે, 100% હું સ્વીકારું છું.
બરાબર છે.
પણ યસ, ક્યાંક ને ક્યાંક આજે કોર્પોરેશન તંત્ર આ કામ કરી રહ્યું હોય તો બનાવીને બગાડવું, બનાવીને તોડવું એક બેઝિક સ્વભાવમાં આજે બ્રિજની વાત હોય, આજે આ ક્વાર્ટર્સની વાત હોય અને એમનામ ભાજપની વાત કરીએ તો સરકારે બનાવીને બગાડી નાખે છે, પાડી નાખે છે એમ. એટલે જેટલી ઈઝી સરકાર પડે છે એટલા જ ઈઝીલી બ્રિજ પાડી દેશે, એટલા જ ઈઝીલી ઈડબ્લ્યુએસ. હવે દાણી સાહેબ બેઠા છે એટલે મારે ખરેખર એક ટેકનિકલી પણ જાણવું છે કે ઈડબ્લ્યુએસ ની મકાનની ફાળવણી, સૌથી પહેલાનું કન્સ્ટ્રક્શન 2010 પછી 12માં જયારે ચાલુ કર્યું, 14માં તૈયાર થાય, ફાળવણી થઈ, એટલે પહેલો પ્રશ્ન, કદાચ દાણી સાહેબ તમે તો હમણાં આવ્યા છો, પહેલો પ્રશ્ન ત્યાંથી ચાલુ થાય કે જે ફળવાયા હતા એ ઓરિજિનલ ઓનર એમણે પોતે રહેવાની કોઈ તૈયારી બતાવી હતી કે પછી ફાળવણીમાં પણ નાયક પિક્ચરની જેમ કે મળ્યું છે કોઈ એક વ્યક્તિને અને એ ભાડે કોઈક બીજા વ્યક્તિને આપવા માંગતો હતો, એણે ક્યાંક ભાડે ચડાવી દીધું હોય, એણે લુખ્ખા તત્વને અંદર ઘુસાડી દીધું હોય.
જી
બીજું, આટલા બધા મોટા પ્રમાણમાં મકાનો જ્યારે બન્યા પછી કોઈ રહેવા ના ગયું હોય તો આ તંત્ર, કારણ કે એનો પોતો આપણો ઓફિશિયલ રેકોર્ડ થાય છે કેટલા ત્યાં રહે છે, એમની પાસેથી ટેક્સ બી ઉઘરાવાના આવતા હશે, એની પાસેથી બીજા કોર્પોરેશનના જે કંઈ લાગતા વળગતા સંસાધનો ઉપર એમ આપણે વોચ રાખતા આવીશું, તો આટલા વર્ષ સુધી એ લોકો ત્યાં ઈડબ્લ્યુએસ ના આ મકાનોમાં કશું જ ના થયું.
જી
એટલે અને આમ તો ભાજપનો તો મેનિફેસ્ટો તો આ વખતનો તો કે 3 કરોડ કરતા વધારે ગરીબ આવાસ આપણે તો બનાવીને લોકોને ફાળવવા છે, એની જગ્યાએ બનાવેલા મકાનો 2014 થી આ 10 વર્ષ સુધી ફાળવી જ ના શક્યા. ફાળવાયા તો રહેવા કોઈ કેમ ના આવ્યું? જેને ફળવાયા એને આપણે બીજું શું કર્યું? અથવા બીજો ઓપ્શન, આમાં તો વેઇટિંગના પણ ઓપ્શન હોય છે, હું ચોક્કસ માનું છું ત્યાં કે વેઇટિંગ હોય છે, તો જે માનો કે મને તમે ફાળવ્યું મકાન, હું રહેવા, મારા પછીનું વેઇટિંગ જેનું હોય એને કંઈક કહેવામાં આવ્યું હોય, એમ બધું કંઈક સ્ટ્રક્ચર તો તૈયાર કર્યું હશે.
બિલકુલ બિલકુલ. જી જી જી
સાવ હદે 10 વર્ષ સુધી બધી જ રીતે આપણા ધ્યાન બહાર ગઈ હોય આ વાત, અને અચાનક આજે સ્ટ્રક્ચરલ રિપોર્ટ નેગેટિવ આવવા માંડે ને આપણે એવું ડિસિઝન લઈ લઈએ કે આ તોડી નાખવું છે, તો એમનામ તો પડ્યું પડ્યું.
સાહેબ, પ્રકાશભાઈ, તૂટવાનું કામકાજ આજથી નથી ચાલુ. તોડવાનું કામ તો છેલ્લા કેટલાય સમયથી ચાલુ છે. પરંતુ દાણી સાહેબ, પ્રશ્ન એ થઈ રહ્યો છે કે પ્રજાના જનતાના પૈસાનું પાણી ક્યાં સુધી થતું રહેશે? અને ખાસ કરીને જો વાત કરીએ કે આ જે એન્જિનિયરો છે કે જે એન્જિનિયરોના નેજા હેઠળ કે એમના નિરીક્ષણ હેઠળ જયારે આટલા મોટા મકાનો બને, આટલા કરોડો રૂપિયાનું કામ થતું હોય, તો એ એન્જિનિયર ઉપર કેમ કાર્યવાહી નથી થતી? એ મ્યુનિસિપલ કમિશનર ઉપર કેમ કાર્યવાહી નથી થતી? એ જે તે ઝોનના અધિકારીઓ ઉપર કેમ કાર્યવાહી નથી થતી? શું થશે આ અધિકારીઓ ઉપર કે પછી કોઈ દોષિતો ઉપર કાર્યવાહી થશે કે નહીં થાય? કે બસ ખાલી કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, બસ ખાલી એટલી જ વાત?
જી પાર્થભાઈ, બે વાત કરી દઉં. જગદીશભાઈને મેં શાંતિથી સાંભળ્યા, એ વાત કરતા હતા કે ભાઈ કરપ્શન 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 એ અમારા મૂળમાં નથી.
જી જી જી
કરપ્શન એ કોંગ્રેસના ડીએનએમાં જોવા મળે છે. જે વસ્તુ વિકાસ કરવામાં આવે એમાં કરપ્શનની વાત કરે છે. પૂર્વનો જયારે અમે વિકાસ કરતા હોઈએ, હવે ખારીકટ કેનાલ કે ત્યાંના જે લોકો વસવાટ કરતા હતા એક ગંદુ નારું હતું, અને એ ગંદા નારાની અંદર આજે સરસ મજાની 3 કિલોમીટરની કેનાલ થઈ ગઈ છે.
ગાર્ડન બનાવી નાખ્યા છે ખારીકટ કેનાલ ઉપર. પણ સાહેબ, ગાર્ડન ખારીકટ કેનાલ ઉપર જે ગાર્ડનો બનેલા છે, હું જો સાચું કહું, નિકોલ કે આસપાસના વિસ્તારોમાં એ ગાર્ડનની અંદર સાહેબ હજુ પણ એ જ ઇન્ફ્લુએન્ટ વાળું પાણી છોડવામાં આવે છે.
હા જી જી, હજી પાર્થભાઈ,
ત્યાં ત્યાં હજુ પણ એ જ દુર્ગંધનો સામનો લોકો કરી રહ્યા છે ગાર્ડનમાં. પરિસ્થિતિ, આટલા કરોડ રૂપિયાનો ખર્ચો થાય છે પણ પરિસ્થિતિ ઠેરની ઠેર છે. અને દાણી સાહેબ, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન આપ બન્યા એ પહેલા પણ આપ ટાઉન પ્લાનિંગ હતા, એટલે આ બધી જ વસ્તુ તો આપના નેજા હેઠળ કે આપના ધ્યાનની અંદર તો હશે જ.
હજી જી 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 હા જી જી ચોક્કસ. ખારીકટનું ડેવલપમેન્ટ હજી હાલમાં થઈ રહ્યું છે. હજી એના 5 ફેઝ છે.
જી
5 ફેઝમાંથી હજી એક ફેઝનું કામ પૂરું છે, બીજા બધાના કામ ચાલુ છે. અને આ ફેઝ અમે સેકન્ડ ફેઝ છે વટવા લાંભા સુધી લઈ જવાના છે. જે પૂર્વ વિસ્તારની જે મોટામાં મોટી સમસ્યા હતી એ ખારીકટ કેનાલની હતી, અને એ ખારીકટની કેનાલની અંદર જે આપે પ્રશ્ન કર્યા, જે 70 વર્ષ સુધી 60 વર્ષ સુધી સોલ્વ નતા થયા, એ અમે આ વખતના બજેટની અંદર આદરણીય ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ ખારીકટ કેનાલ માટે રાજ્ય સરકારે પણ બજેટ એના માટે ફાળવ્યું છે. અને એને પરિણામે આપણે વાત કરીએ કે ખારીકટ કેનાલનું કામ પણ અમે આગળ લઈ જઈશું અને એ ત્યાં વસવાટ કરનાર લોકોને સારું એવું ત્યાંથી.
દાણી સાહેબ, દાણી સાહેબ, તમારો ફોન સીધો કરી લેજો, તમારો ફોન પાછો આડો થઈ ગયો છે એટલે સીધો કરી લેજો એક વખત, બસ ખાલી સીધો કરી દેજો.
જી
ઓકે ઓકે, ડન છે.
ઓકે.
બોલો દાણી સાહેબ.
આજે વાત કરી કે જગદીશભાઈ ખારીકટ કેનાલની વાત કરી. ભૂતકાળની અંદર જે લોકો પહેલા કહેતા હતા ભાઈ સાબરમતી નદી, તો સાબરમતી નદી એ સૂકી ભટ્ટ નદી હતી, ત્યાં ગધેડાને સર્કસો લાગતા હતા. આજે
પાર્થભાઈ, જો પાછા
જી જી
સાબરમતી નદી બંને કાંઠે નર્મદાનું
આપણે મકાનમાંથી બ્રિજમાં ગયા, બ્રિજમાંથી સાબરમતીમાં ગયા, એટલે કહી દઉં.
પણ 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 દાણી સાહેબ, મકાનની વાત છે, આપણી મકાનની વાત છે, મકાનની
શુદ્ધ. અરે હું આવું એના પર આવું.
સાંભળો,
જગદીશે
વાતથી ખારીકટ કેનાલ
નહીં
જે પ્રશ્નો
ઉપર
પણ એટલે
ઉઠાવ્યા હતા કરપ્શનના,
આખો.
સાબરમતીમાં ગયા છે ને તો મને સાંભળો, સાબરમતી માટે હાઈકોર્ટે કેટલી ટકોર કરી એ તો જુઓ સાહેબ.
એનો મને હું જવાબ આપી દઉં. જગદીશભાઈ, સાબરમતી નદીની અંદર આજે નર્મદાનું શુદ્ધ પાણી બંને કાંઠે વહી
કમિશનરને નીચું જોવા જેવું કાર્ય કરતું હોય તો ભારતીય જનતા
જગદીશભાઈ, જગદીશભાઈ, એક
રહ્યું છે.
પાર્ટી કરે છે.
મિનિટ, એક મિનિટ, જગદીશભાઈ, એક મિનિટ,
હવે બીજી વાત કરું કે મકાનોની,
હા હા,
જગદીશભાઈ, બંને સાથે બોલશો તો કોઈ વાત ખબર નહીં પડે.
તો હા મકાનો
બોલો, સાંભળો એમને.
દાણી સાહેબ મને એટલું કહી દો, દાણી સાહેબ મને એટલું કહી દો, દાણી સાહેબ મને એટલું કહી દો કે આ જે મકાનો તૂટી રહ્યા છે, આ મકાનો તૂટવા પાછળનો ખર્ચો કેટલો થશે અને એના પછી શું, આ મકાનો તૂટશે પછી શું, અને જે અધિકારીઓ કે જે લોકોએ આની અંદર ગેરરીતિ કરી છે એ લોકોને શું કોઈ દંડ થશે કે નહીં થાય?
જી જી યસ. હવે હું એ વાત કરી દઉં, બે વાત જગદીશભાઈ કીધી હતી. હા ચાલ, એક જ હાટકેશ્વર બ્રિજની વાત કરી અને બીજી આ જે મકાનોની વાત કરી. હાટકેશ્વર બ્રિજની અંદર પણ એફઆઈઆર નોંધાવવામાં આવી, જે પણ કોન્ટ્રાક્ટર હતા એ જેલની અંદર ગયા, ઘણા લાંબો સમય સુધી રહ્યા અને આ પણ અમે એની વસૂલીશું. એવું અહીંયા આગળ જે 55 કરોડના ખર્ચે 1664 મકાનનો ખર્ચો છે, બરાબર, એના ઉપર પણ કોઈ અમે કાર્યવાહી કરીશું અને કઈ રીતે વસૂલ લઈ શકાય ન્યાયિક રીતે એ માટેના બધા પ્રયત્નો કરવામાં આવશે. આ જે 55 કરોડ છે, જે મકાનોને જે નુકસાન થયું છે એના માટે પણ આપણે વાત કરીએ, જગદીશભાઈએ કીધું એ પ્રમાણે અમે ચોક્કસ એની કાર્યવાહી કરીશું અને જે પણ અધિકારી દોષી થશે એ દોષિત અધિકારીને પણ
તોડવા પાછળ કેટલો ખર્ચો, પાછળ કેટલો ખર્ચો, તોડવા પાછળ કેટલો ખર્ચો થશે? દાણી સાહેબ, દાણી સાહેબ, મકાનો તોડવા પાછળ કેટલો ખર્ચો લાગશે?
મકાનો તોડવા પાછળનો કોઈ ખર્ચો નથી. આની અંદર જે એજન્સીને કામ સોંપવામાં આવ્યું છે એ ડેબ્રિયસ સાથે આ બધી જ વસ્તુ એમાંથી જે નીકળવાની વસ્તુ છે એ પોતે લઈ જવાનો છે.
જી
એટલા માટે આપણે વાત કરીએ કે જે આ મકાનો છે એને તોડવા પાછળનો ખર્ચો નથી. આ હાટકેશ્વર બ્રિજ હોય અથવા તો આ જે મકાનની કોઈ પણ ઘટના અમે ચલાવી લેવા માંગતા નથી. જે પણ અસરકારક હશે એના પર ચોક્કસ પગલા
બિલકુલ, કોઈ પણ ઘટના ચલાવી લેવા નથી માંગતા. જગદીશભાઈ,
લેવામાં આવશે.
સાંભળો, હા,
સરકાર કેન્દ્ર સરકાર પ્રયત્ન કરી રહી છે કે ગુજરાતને વધુ વિકસિત બનાવીએ અને ગુજરાત વિકસિત ગુજરાતના મોડલથી જ દેશમાં ઘણા બધા લોકોને આશા હતી કે ભારત દેશ પણ આ જ રીતે વિકાસના એક પંથ ઉપર ચાલશે, પરંતુ પરિસ્થિતિ ઘણી વખત અધિકારીઓની લોલમલોલ, અધિકારીઓની મિલીભગત કે અધિકારીઓની ભ્રષ્ટાચારવાળી નીતિના કારણે ક્યાંક સરકારે પણ એક કહેવાય ને કે નાનમ લેવાનું થતું હોય છે. શું પરિસ્થિતિ છે? કોંગ્રેસ શું કરશે આની અંદર? કારણ કે શહજાદ ખાન પઠાણે તો વાતચીત કરી કે ભાઈ સીબીઆઈની તપાસની માંગ કરીએ, આંદોલન કરવાની પણ વાતચીત છે. કોંગ્રેસનું શું સ્ટેન્ડ છે?
કોંગ્રેસનું બહુ સ્પષ્ટ સ્ટેન્ડ છે. પ્રજાના પૈસા અને કાળી મજૂરીના પૈસા, ટેક્સનો પ્રજાને પૂરેપૂરો લાભ મળવો જોઈએ. પહેલી વસ્તુ મેં વાત કરી કોંગ્રેસના શાસનમાં સાહેબ, કોંગ્રેસે અત્યાર સુધી ચાકણી દેશમાં નથી ઉત્પન્ન થતી ત્યારે દેશના આજે કોંગ્રેસે ટોચ ઉપર લઈ ગયા છે. કોંગ્રેસના રાજમાં સાહેબ મહાનગરપાલિકા હોય, સ્ટેટ હોય કે કેન્દ્ર હોય, કોઈ દિવસ કોઈ જવાબદાર અધિકારીને ઓફિસમાંથી પાણી શું આપવામાં નથી આવ્યું, મતલબ કે એને ઓફિસમાંથી ડિસ્ક્વોલિફાઈડ કરવામાં નથી આવ્યા. એ કોંગ્રેસની ટ્રાન્સપરન્સી છે સાહેબ, બિન કરપ્શન એટલે કોંગ્રેસ સરકાર. હવે રહી વાત ભારતીય જનતા પાર્ટીના આપણા ચેરમેનશ્રીને પૂછવા માંગુ છું, હાટકેશ્વર બ્રિજ માટે મેં પોતે અત્યાર સુધી લડત કરી, કમિશનર એક પણ મને પદાધિકારી જવાબ નથી આપતા, કમિશનરને ઉભા કરી રહ્યા છે, કમિશનર પણ મને કહી નથી શકતા. હું એમ કહું છું કે એક સામાન્ય ટેકનિકલ સુપરવાઇઝરની ધરપકડ કરી, કેમ હજે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના માલિકની ધરપકડ ના કરી? કેમ deputy municipal commissioner road project વાળાની ધરપકડ ના કરી? સારામાં સારું ઉદાહરણ પૂરી પાડી શકતા હતા. ત્રણ ત્રણ વર્ષથી આજે મારા પૂર્વ વિસ્તારની જનતા હાટકેશ્વર બ્રિજને લઈને હેરાન થઈ રહી છે. આજે ગત સપ્ટેમ્બર માસમાં આ પદાધિકારીઓએ જવાબદારી સંભાળી છે.
બિલકુલ બિલકુલ.
સાંભળો, ગત સપ્ટેમ્બર થી માંડીને અત્યાર સુધી આ મકાનો બન્યા તો એક મિનિટ, એક મિનિટ પ્રશાંતભાઈ, તો શા માટે હાઉસિંગના મેઇન જે અધિકારી છે, હાઉસિંગના ચીફ એન્જિનિયર તરીકે જે પણ હોય, એની કેમ ધરપકડ ના કરી, એનો કેમ ખુલાસો માંગવામાં ના આવ્યો?
પ્રશાંતભાઈ, સમય, જગદીશભાઈ, બિલકુલ બિલકુલ. પ્રશાંતભાઈ, સમયની મર્યાદા આપણને નડી રહી છે.
હાટકેશ્વર બ્રિજનો એક પણ રૂપિયો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
પ્રશાંતભાઈ, ક્યારેક આ બધી પરિસ્થિતિ, ના ના, જગદીશભાઈ, આપનો સમય પૂરો.
હાજી હા,
પ્રશાંતભાઈ, આ બધી પરિસ્થિતિ વચ્ચે ક્યારેક ક્યારેક તો એમ થાય કે એના કરતા ઓલી અંગ્રેજીની ગુલામી વધારે સારી હતી, કારણ કે એ 100-200 વર્ષ પહેલા બનેલા બ્રિજ અડીખમ છે, એ 100-200 વર્ષ પહેલા બનેલી બિલ્ડિંગો અડીખમ છે, હજુ પણ તિરાડો નથી પડી.
ડેફિનેટલી.
આ પરિસ્થિતિ વચ્ચે અને જ્યાં હજુ 15 મહિના કોઈ પુલ બનાવ્યો ના થયો અને પુલનો પોપડા ઉખડી જાય, પુલ તૂટી જાય, પુલ બેસી જાય, આ પરિસ્થિતિનું નિર્માણ ગુજરાતમાં ક્યાંક છે. સિદ્ધપુરની હોમિયોપેથી કોલેજની વાત કરીએ તો 180 120 કરોડના ખર્ચે બનેલી આ સિદ્ધપુરની હોમિયોપેથી કોલેજ, જેના હજુ તાળા નથી ખુલ્યા. આ પરિસ્થિતિ 21 એકરમાં બનાવેલી સિદ્ધપુરની કોલેજ છે.
પ્રશાંત સાહેબ, શું આ પરિસ્થિતિ આ ગુજરાતમાં વિકાસની આપણે વાત કરીએ પરંતુ ક્યાં જઈ રહ્યું છે, સવાલ અંતે એ થઈ રહ્યો છે.
પાર્થ, આપણે 200 વર્ષ સુધી જવાની જરૂર જ નથી. અમદાવાદ પરા વિસ્તાર એટલે માણેક ચોક થી લઈ રાયપુર, ખાડિયા, જૂનો, હજી એ રોડ અકબંધ ને હજી એ ત્યાં ક્યારેય પાણી ભરાતા અમે જોયું નથી. અમારો તો જન્મ એ વિસ્તારમાં થયો છે અને હું એવું માનું છું ખારીકટ કેનાલ હોય, પેલા ખોખરાનો બ્રિજ હોય અને અત્યારે વટવા, સાહેબ ત્રણેય દક્ષિણ ઝોનમાં જ આવે છે, જો હું ના ભૂલતો હોઉં તો કોર્પોરેશનમાં, તો
ના, પૂર્વ ઝોનમાં આવે, ખારીકટ કેનાલ પૂર્વ ઝોનમાં આવે.
સોરી પૂર્વ ઝોન, અને એ ઝોનના અધિકારી જેટલા જવાબદાર છે એટલા પદાધિકારીઓ પણ છે જ. તો આ ત્રણેય કેસને, કારણ કે ત્રણેય છેલ્લા 10 વર્ષમાં જ બનેલા છે, તો ત્રણેય કેસને ધ્યાનમાં રાખી અને અધિકારી અને પદાધિકારીઓ ઉપર એફઆઈઆર કરી અને ત્રણેયને બધાને એક એક જાવક આપીને એમના પ્રમોશન અટકાય. આપણે કોઈક તો એક્શન લેવું બતાવો દેવાંગભાઈ, એકવાર એવી તો એક્શન કે જે ઉદાહરણરૂપ સાબિત થાય.
ડેફિનેટલી, ડેફિનેટલી, હા,
એફઆઈઆર કરી શકતા હોય તો એફઆઈઆર, એ ના થઈ શકતી હોય તો ત્રણેયને સસ્પેન્ડ કરો ને સાહેબ, અમુક ટાઈમ માટે એમનો
સસ્પેન્ડ કરો. હા,
ચોક્કસ ચોક્કસ એના માટે પગલા લેવામાં આવશે.
બિલકુલ.
બ્રિજ ઉપર
પણ
પણ ક્યારે
દાણી સાહેબ, દાણી સાહેબ,
એફઆઈઆર કરવામાં આવી છે, એના
લેવામાં આવશે
દાણી સાહેબ, કાર્યક્રમ અહીંયા મારે પૂરો કરવો છે.
રાણી સાહેબ, ક્યારે લેવામાં આવશે?
દાણી સાહેબ, મારે કાર્યક્રમ અહીંયા પૂરો કરવો છે.
હા.
દાણી સાહેબ, મારે કાર્યક્રમ અહીંયા પૂરો કરવો છે, પણ એક છેલ્લો પ્રશ્ન આપને દિલથી પૂછવા માંગુ, કારણ કે કરોડો લોકો ગુજરાતના, આપણા કરોડો લોકોના જે જનતાના જે ટેક્સના પૈસા છે, એ પૈસા આ રીતે વેડફાય એ સાહેબ યોગ્ય નથી. શું કોર્પોરેશન શું પગલા લેશે આ અધિકારીઓ ઉપર? એ પછી હાડકેશ્વરની વાત હોય કે એ પછી આ આવાસ યોજનાની વાત હોય, અને જે જે રસ્તાઓ તૂટે છે સાહેબ, હજુ સુધી વાત કરું ને સાહેબ, અંકુર આજુબાજુનો જે રસ્તો છે જેને ઓલો આરસીસી બનાવવાનો છે, એક બાજુનો હજુ બન્યો છે ને એક બાજુનો છેલ્લા 1-1.5 વર્ષથી હજુ બનવાની પ્રોસેસ નથી થતી સાહેબ. આવી રીતે જનતા હાલાકી ભોગવી રહી છે સાહેબ સતત. શું પરિસ્થિતિ થશે આ અધિકારીઓ ઉપર સાહેબ? ક્યાંક અધિકારીઓ જે છે, કર્મચારીઓ, એની ઉપર ક્યાંક તો કોઈ મંત્રીઓનું કોઈ દબાણ નથી કે મંત્રીઓનું એ સાંભળતા નથી, કાં તો પછી મંત્રીઓ અધિકારીઓને કશું કહેતા નથી. આની અંદર છેલ્લી કમેન્ટ આપી દો, શું કાર્યવાહી કરશે એએમસી?
ચોક્કસ જે પણ વાત કરી કે બ્રિજ બાબતની અથવા તો હાઉસિંગની, એ અધિકારી અંદર જે પણ સંકળાયેલા હશે એના મહાનગરપાલિકા દ્વારા ચોક્કસ એના પર પગલાં લેવામાં આવશે. અને જ્યાં જ્યાં રિકવરીની વાત આવશે તો રિકવરી પણ કઈ રીતે લઈ શકાય એ કોન્ટ્રાક્ટર પાસેથી, તે માટેના પૂરતી કાર્યવાહી એના માટેની પણ કરવામાં આવશે. કોઈને પણ અમે છોડવા માંગતા નથી.
બિલકુલ
જેને પણ આની અંદર બેદરકારી દાખવી હશે એ તમામ પર પગલાં લેવામાં આવશે.
બિલકુલ બિલકુલ. દર્શક મિત્રો, ખૂબ મહત્વની ચર્ચા થઈ કે આ મસ્ત મોટું જે કૌભાંડ થઈ રહ્યું છે, ભ્રષ્ટાચાર થઈ રહ્યું છે, લોકોને ક્યાંક ઘરનું ઘર નથી મળતું ને ત્યાં હવે એએમસી જે મકાનો છે એ તોડી રહી છે. આ પરિસ્થિતિ વચ્ચે આશા તો એ રાખીએ છીએ, કારણ કે ચેરમેને વાત કરી છે કે જે અધિકારીઓ છે એમની ઉપર કાર્યવાહી પણ કરવામાં આવશે, કોઈને છોડવામાં નહીં આવે, ક્યાંક દાખલો બેસે એવું કામ થાય એવી આશા અને અપેક્ષા રાખીએ છીએ અને કાર્યક્રમને અહીંયા પૂર્ણ કરીએ છીએ.
ચોક્કસ.
આપણી સાથે મહાનુભાવો જોડાયા, દાણી સાહેબ આપણી સાથે જોડાયા, પ્રશાંતભાઈ આપણી સાથે જોડાયા, જગદીશભાઈ આપ અમારી સાથે જોડાયા, ત્રણેય અમારી સાથે જોડાયા. દર્શક મિત્રોની માહિતી મળી બદલ ત્રણેયનો આભાર. Thank you very much.
Thank you,
અણઘડ નિર્ણય કે ભ્રષ્ટાચારનું મસ્ત મોટું કૌભાંડ, આ કાર્યક્રમની આજે ચર્ચા થઈ અને આશા એ જ રાખીએ છીએ કે એએમસીમાં જે કામ થાય ને એ પારદર્શક રીતે થાય, લોકોને હાલાકી ન પડે.
thank you.
એ જ આશા સાથે કાર્યક્રમને અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરીથી મળીશું. નમસ્કાર.